નમસ્કાર દોસ્તો, kheti પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં હાલ ચોમાસું ખૂબ જ સક્રિય છે અને ઘણા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. ચોમાસું શરૂ થયા બાદ ગુજરાતમાં વરસાદનો આ ત્રીજો રાઉન્ડ છે, જેમાં ઘણા વિસ્તારોમાં ખૂબ સારો વરસાદ પડ્યો છે. ગુજરાતમાં હજી પણ આગામી 3 દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને તે બાદ પણ રાજ્યના ઘણા જિલ્લાઓમાં વરસાદ ચાલુ રહે તેવી શક્યતા છે. 19 જુલાઈની આસપાસ વરસાદી સિસ્ટમ ગુજરાત પર આવે તેવી સંભાવના છે અને તેના કારણે વરસાદનું પ્રમાણ સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં સૌથી વધારે રહે તેવી સંભાવના દેખાઈ રહી છે. 2, 1 અને 22 જુલાઈની આસપાસ ગુજરાતમાં વરસાદનું પ્રમાણ થોડું ઘટે તેવી સંભાવના છે, પરંતુ દક્ષિણ ગુજરાત અને પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં વરસાદ ચાલુ રહેશે અને કેટલાક વિસ્તારોમાં મધ્યમ કરતાં વધારે વરસાદ પડે તેવી શક્યતા છે. 1 જૂનથી લઈને 17 જુલાઈ સુધીમાં સરેરાશ કરતાં ગુજરાતમાં 3% ઓછો વરસાદ થયો છે. ખાસ કરીને ગુજરાત રીજનમાં સરેરાશ કરતાં 19% ઓછો વરસાદ થયો છે, જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં સરેરાશ કરતાં 19% વધારે વરસાદ નોંધાયો છે. આગાહી મુજબ જૂનાગઢ, પોરબંદર, દ્વારકા, રાજકોટ, જામનગરમાં અત્યંત ભારે વરસાદ વરસવાની આગાહી આપવામાં આવી છે. આ જિલ્લાઓમાં રેડ એલર્ટ આપવામાં આવી છે. આ ઉપરાંત અમરેલી, ભાવનગર, બોટાદ, ગીર સોમનાથ, સુરેન્દ્રનગર, મોરબી, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવી છે. આ સાથે જ્યાં યલો રંગ છે ત્યાં ભારે વરસાદની આગાહી છે અને જ્યાં ગ્રીન છે ત્યાં આજે કોઈ ચેતવણી આપવામાં નથી આવી. આ ભારે વરસાદની આગાહીને ધ્યાનમાં રાખીને દેશના દરિયાકાંઠાના રાજ્યોના કેટલાક શહેરોમાં શાળા કોલેજો બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. હવામાન વિભાગે માછીમારોને એક દિવસ માટે દરિયો ન ખેડવાની સલાહ આપી છે.